એ ચાલો આજે માં ખોડિયારના ખોડલધામ વિશેની માહિતી જાણીએ થોડી. લેવા પટેલના કુળદેવી માં ખોડિયારનું કાગવડ ખાતે આવેલ ખોડલધામ એ પટેલ સમાજની આસ્થાનું કેન્દ્ર છે અને ખોડલધામનો એક મુખ્ય ઉદ્દેશ્ય છે કે પટેલ સમાજને એક સંસ્થા દ્વારા એક તાંતણે બાંધી રાખવાનું અને તેમના માટે સુખી સમુદાયનું નિર્માણ કરવાનો ઉદ્દેશ છે. આ સંસ્થાનો મેન હેતુ છે. ગુજરાતનું લેવા પટેલ સમાજનું એક એવું મંદિર કે જ્યાં સદાયની માટે મા ખોડિયારની ધજા તો ફરકે જ છે, પરંતુ મંદિરના ગેટ ઉપર ભારતનો રાષ્ટ્રધ્વજ પણ ફરકે છે અને આ ગુજરાત માટે બહુ મહત્ત્વની વાત છે. સમસ્ત કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રના પટેલને એક છત નીચે કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર એકજૂટ કરવાની સંસ્થા એટલે ખોડલધામ. કહેવાય છે કે આ ઇતિહાસ સર્જવાનું સ્વપ્ન અને વિચાર 2002માં નરેશભાઈ પટેલને આવ્યો હતો અને મા ખોડિયારનું એક ભવ્ય મંદિર બનાવીને સમાજનું કલ્યાણ કરવાનું તેમનો આ વિચાર સમાજ માટે કંઈક કરી ચૂકવાની ભાવનાનો છે. આ મંદિર કાગવડ ખાતે આવેલ છે. 100 એકરમાં ફેલાયેલ છે. મંદિરમાં શક્તિવન આવેલું છે, અન્નપૂર્ણા ભોજનાલય તેમજ પ્રસાદી ગૃહ પણ આવેલું છે અને ત્યાં રહેવા અને ફ્રેશ થવા માટેની વ્યવસ્થા પણ છે. આ મંદિરમાં એક અલગ દિવ્યાંગ માટે ઇલેક્ટ્રિક કારની પણ સુવિધા છે, જેનાથી દિવ્યાંગ માણસો આરામથી મંદિરના ગેટથી માતાજીના દર્શન કરી શકે. 2011માં જાન્યુઆરી મહિનામાં 21મી તારીખે આ મંદિરના શિલાન્યાસ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ 21 જાન્યુઆરી 2017માં મા ખોડિયારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન 5 દિવસ આજુબાજુના પંથકના દરેક માઈ ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને આ 5 દિવસમાં ગિનીઝ બુકમાં કેટલાય વર્લ્ડ રેકોર્ડ નોંધાયા હતા અને આ સંસ્થા દ્વારા ઘણા બધા સામાજિક, ધાર્મિક અને યુવા પેઢીને આગળ લાવવા માટેના કેટલાય પ્રયત્નો. ખોડલધામ મંદિરમાં માતાના મઢમાં મા ખોડિયાર સિવાય પણ 21 દેવી દેવતાઓ બિરાજમાન છે. આ મંદિરના શિખર ઉપર સોનાનો કળશ છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અહીંયા 70થી 80 લાખ માઈ ભક્તો આવ્યાનું એક પ્રમાણ બતાવે છે કે મા ખોડિયાર ઉપર તેમની શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ કેટલો છે. આવી જ માહિતી જાણવા માટે અમારી.